આધ્યાત્મિક મહાશક્તિમાં આજે આપણે જાણીએ હનુમાનજી મહારાજની શક્તિઓના પાછળના રહસ્યનું. બાળપણથી જ એમને શક્તિશાળી માનવામાં આવે છે. નવનિધિ અષ્ટસિદ્ધિના દાતા તરીકે ઓળખવામાં આવે છે. પણ શું હનુમાનજી મહારાજને બાલ્યકાળથી જ આ બધી સિદ્ધિઓ પ્રાપ્ત હતી કે એને કોઈ વિશેષ પ્રયોજન દ્વારા સિદ્ધિઓની પ્રાપ્તિ થઈ? કઈ કઈ પ્રકારની સિદ્ધિ હનુમાનજી મહારાજને ક્યાંથી પ્રાપ્ત થઈ છે? એમ કહેવાય છે, જ્યારે હનુમાનજી મહારાજ બાલ સ્વરૂપમાં હતા અને તે સમયે એમના માતા પિતા એમને કહ્યું કે તમને ભૂખ લાગે તો ફળ ખાઈ શકો છો, જે વૃક્ષો ઉપર લાલ પાકી ગયેલા ફળ દેખાય એને તમે ગ્રહણ કરી શકો. હનુમાનજી મહારાજ પોતાના ઘરમાં સૂતા હતા અને પ્રાતકાલના સમયે સૂર્યોદય થયો ત્યારે સૂર્ય જે રાતાશ પડતો લાલાશ પડતો સામાન્ય જોયો અને એમને લાગ્યું કે આ ફળ મારે ખાવું છે. અને ત્યારે ફળ સમજીને સૂર્યને ગ્રહણ કરવા માટે એ છલાંગ લગાવી ત્યાં પહોંચી ગયા છે અને સૂર્યને ગ્રસિત કરવા મોઢામાં લીધો. તે જ સમયે દેવરાજ ઇન્દ્રએ વિચાર કર્યો, જો સૂર્ય ખતમ થઈ જશે તો પૃથ્વીનો વિનાશ થઈ જશે. એટલે દેવરાજ ઇન્દ્રએ પોતાનું વજ્ર જે છે એનો પ્રહાર કર્યો છે આ બાળક ઉપર. અને પ્રહાર થતા મારુતિ, જે હનુમાનજીનું બાળપણનું નામ છે મારુતિ, એમની દાઢીમાં એ વાગ્યું છે અને એના કારણે મૂર્છિત થઈને પડી રહ્યા હતા. ત્યારે પવનદેવે એમને પગ ઝીલી લીધા અને એક ગુફામાં ચાલી ગયા છે અને ત્યાં એમને પવનની ગતિને સ્તંભિત કરી નાખી. ત્યારે આખી પૃથ્વી પર હાહાકાર, આખા બ્રહ્માંડમાં હાહાકાર થવા લાગ્યો, કારણ કે વાયુ જ્યારે વહેતા બંધ થઈ જાય ત્યારે ઓક્સિજન ખતમ થતા તમામ જીવજંતુઓનો નાશ થવા લાગે. અને તે સમયે બધા દેવતાઓ તે ગુફામાં આવ્યા અને પવનદેવને પ્રાર્થના કરી. ત્યારે પવનદેવે કહ્યું કે નાના બાળકનો શું વાંક છે? ત્યારે ઇન્દ્ર મહારાજે એક સમજાવીને વાત કરી, સૂર્યગ્રસિત થઈ જાત તો આખો બ્રહ્માંડનો વિનાશ થઈ જાત, અને માટે કરીને અજાણતા આ વજ્રનો પ્રહાર કર્યો છે. અને વજ્ર જે વાગ્યું છે એ મારુતિની દાઢીમાં વાગ્યું હતું. દાઢીને સંસ્કૃતમાં હનુ શબ્દ તરીકે ઓળખવામાં આવે છે અને એના કારણે એના માનમાં એમનું નામ પડ્યું છે હનુમાન. કારણ કે આ સમયે બધા દેવતાઓએ હનુમાનજીને આશીષ વરદાન આપ્યા છે. હવે કોને કયું વરદાન આપ્યું જાણીએ તો બ્રહ્માજીએ સૌથી પહેલા, પરમપિતા બ્રહ્માજી કહેવાય છે, એમને હનુમાનજીને વરદાન આપ્યું છે કે લાંબુ આયુષ્ય અને ભગવાન પ્રત્યેની વિશિષ્ટ ભક્તિના એમને આશીર્વાદ પ્રાપ્ત થાય. અનન્ય ભગવત પ્રત્યે, એમના ઈષ્ટદેવ પ્રત્યે અનન્ય ભક્તિ પ્રાપ્ત થાય અને ચિરંજીવિતા, દીર્ઘાયુત્વ, એટલે અમર. હનુમાનજી મહારાજ અમર છે. હનુમાનજી મહારાજ 8 ચિરંજીવીઓમાં હનુમાનજી મહારાજનું સ્થાન છે. શંકર ભગવાન ત્યાં હાજર હતા. એમને રુદ્રદેવે એમને હનુમાનજીને વરદાન આપ્યું છે કે તેઓ શસ્ત્રોથી પણ અવિનાશી રહેશે, કોઈ પણ શસ્ત્ર હનુમાનજીને બાધિત કરી શકશે નહીં.
ત્યાં દેવરાજ ઇન્દ્ર કે જેમને પ્રહાર કર્યો તો એમને પણ હનુમાનજી મહારાજને વરદાન આપ્યું છે કે પોતાનું વજ્ર જે છે એનાથી હવે એ બાધ્ય નહીં થાય, વજ્ર હનુમાનજીને કંઈ નહીં કરી શકે. સૂર્યનારાયણે હનુમાનજીને વરદાન આપતા પોતાના શિષ્ય તરીકે જ્ઞાન આપ્યું છે અને કીર્તિનું વરદાન આપ્યું છે. યમરાજે હનુમાનજીને યમદંડથી મુક્તિનું વરદાન આપ્યું છે. જ્યારે યક્ષરાજ કુબેરે યુદ્ધમાં સ્થિરતાનું વરદાન આપ્યું છે. પોતાનું જે ગદા છે, ગદાની સાથે એમને હનુમાનજીને ગદા અર્પણ કરીને સાથે સાથે એમની યુદ્ધમાં સ્થિરતાનું વરદાન હનુમાનજીને પ્રદાન કરાયું છે. અડગતાનું વરદાન છે. વરુણ ભગવાન જે પાણીના ઈશ્વર માનવામાં આવે છે, વરુણે હનુમાનજીને અજર અમરનું વરદાન આપ્યું અને જળની અંદર પણ એ શ્વસન ક્રિયા કરી શકે એ પ્રકારની શક્તિનું વરદાન આપ્યું છે. દેવશિલ્પી વિશ્વકર્માજી એમને હનુમાનજીને વરદાન આપ્યું. લાંબા આયુષ્યનું વરદાનની સાથે સાથે એમને હનુમાનજી દ્વારા વરદાન આપ્યું કે મારા બનાવેલા અસ્ત્ર શસ્ત્ર ક્યારે પણ તમને સ્પર્શ સુદ્ધા નહીં કરી શકે. અને આ 8 દેવતાઓએ જે હનુમાનજીને વરદાન આપ્યા છે. આ ઉપરાંત જ્યારે હનુમાનજી મહારાજ સીતાજીની શોધ કરવા નીકળ્યા હતા અને તે સમયે જાનકી માતાએ પણ એમને વિશેષ વરદાન આપ્યા હતા. પણ એ પહેલા એક વાત આવે છે કે જ્યાં બાલ્યકાળમાં બધા વરદાન મળી ગયા, કહેવાય છે કે ભયંકર શક્તિઓ એમની અંદર આવી ગઈ છે અને આ શક્તિઓના પ્રતાપે એ બાળક હોવાના કારણે ઋષિ મુનિઓને પોતાની ચેષ્ટા પ્રમાણે એ વાનર જાતિમાં છે એટલે એ ત્યાંથી હટાવીને બીજી જગ્યાએ સ્થાપિત કરતા અને ઋષિઓને પોતાના તપમાં પરેશાની થતી, ત્યારે એમને શ્રાપ આપ્યો કે તમે તમારી શક્તિઓને ભૂલી જાઓ. અને ત્યારે એમને જ્ઞાન થતા કાં તો દિવ્ય ચેતના માટે, જગતના વિશેષ કાર્યભાર માટે ભગવાનનો વિશિષ્ટ અવતાર છે, ત્યારે પોતાના શ્રાપનું સમાધાન આપતા કહ્યું કે આપને જ્યારે આપની શક્તિઓનું સ્મરણ કરાવવામાં આવશે ત્યારે બધી શક્તિઓ આપને પ્રાપ્ત થશે. જ્યારે સીતાજીની શોધ માટે નીકળ્યા છે દક્ષિણના સમુદ્ર કિનારે, તે સમયે અંગદ કહે છે, જાઉં મેં પારા કછુ સંશય ફિરતી બારા. હું આ સમુદ્ર લાંઘીને તો પેલી પાર જતો રહીશ, પણ વળતી વખતે ડાઉટ છે કે હું આવી શકું કે ના આવી શકું. અને તે સમયે વૃક્ષરાજ એટલે રીંછપતિ જાંબવાને કહ્યું છે, કાચુપ સાધી રહ્યું બલવાના. હનુમાનજી, તમે શા માટે ચૂપી સાધીને રહ્યો છો? પવન તનય બલ પવન સમાના, બુદ્ધિ વિવેક વિજ્ઞાન નિધાના, કવન સો કાજ કઠિન જગ માહી, જો નહીં હોય તાત તુમ પાહી. હનુમાનજી મહારાજ, તમે શા માટે ચૂપ સાધીને ઉભા છો? આ જગતમાં એવું કયું કાર્ય છે જે તમારા દ્વારા ન થઈ શકે? અર્થાત બધું જ તમે કરવા સમર્થ છો. યાદ કરો તમારી શક્તિઓને.
અને શક્તિઓ તમારી શેના માટે પ્રાપ્ત થઈ છે, બધું એમને વરદાન યાદ કરાવતા હનુમાનજી મહારાજને પોતાનું બળ યાદ આવી ગયું. અને એ બળ પ્રાપ્ત થતાની સાથે જ કહેવાય છે કે તમે મને આજ્ઞા આપો કે હું શું કરું? અને તે સમયે વૃક્ષરાજે કહ્યું છે કે તમે પેલે પાર જઈ સીતાજીના ભાળ સંભાળ કાઢીને પાછા આવો. રામજી મહારાજ ભગવાન રામ પોતાના બલ પૌરુષ દ્વારા સીતાજીને લઈ આવશે. લંકા પહોંચ્યા. ત્યાં લંકા પહોંચી માં સીતાજીની ભાળ મળી અને એમના ચરણમાં વંદન કર્યા. અને તે સમયે સીતાજી પણ એમને વરદાન આપ્યું હતું, અષ્ટ સિદ્ધિ નવનિધિ કે દાતા. આ બે વરદાન આપે, તમે 8 સિદ્ધિઓને પ્રાપ્ત કરો, અણિમાદિ, લઘિમાદિ, જેને કહેવાય છે કે સૂક્ષ્મ સ્વરૂપ ધારણ કરવું, જે હનુમાનજીની સિદ્ધિઓ હતી થોડી ઘણી દેવતાઓના પ્રાપ્તિ, પણ આના દાતાના સ્વરૂપમાં એમને હનુમાનજી મહારાજની હવે આ સિદ્ધિ હનુમાનજી દરેકને આપી શકે એ પ્રકારનું ભગવતી વરદાન આપ્યું માં જાનકીજીએ હનુમાનજી મહારાજને. છતાંય વિશેષ વરદાન એક ઉપરાંત આપ્યું છે કે રામચરણ ભક્તિ તમારી અનન્ય બની રહે. અને આ વરદાન હનુમાનજી મહારાજે પ્રાપ્ત કર્યા. હનુમાનજી મહારાજની શક્તિઓનું રહસ્ય છે કે બાળપણની અંદર જ્યારે સૂર્યને ગ્રહ સ્થિત કરવા ગયા ફળ સમજીને, તે સમયે એમની દાઢીમાં પ્રહાર થતા એનું નામ હનુમાનજી પડ્યું છે કે એના માનમાં એમને દેવતાઓ વરદાન આપ્યું, અજર અમર, સૂક્ષ્મ વિદ્યા, પરકાયા પ્રવેશ, દીર્ઘકાયા, આ બધા જ એમને વરદાન મળ્યા છે. અને આ વરદાન એમની શક્તિઓના પ્રભાવના કારણે, અને એ શક્તિઓ પ્રાકટ ક્યારે થઈ કે જ્યારે સીતાજીના જાનકીજીના ચરણમાં એમને વંદન કર્યા અને જાનકીજીએ જે વરદાન આપ્યું છે કે અષ્ટ સિદ્ધિ નવનિધિ કે દાતા અસબરદીન જાનકી માતા, તો આ એમને વરદાન પ્રાપ્ત કર્યું. અને રઘુપતિના ચરણમાં પરમ અનન્ય ભક્તિ, જ્યારે આ બધા વરદાનની શક્તિ એમને પ્રાપ્ત થઈ ત્યારે હનુમાનજી મહારાજની આરાધના કરવાથી જીવનમાં તમામ પ્રકારના સંકટો દૂર થાય છે. જ્યારે રાહુની પીડા હોય, શનિની પીડા હોય, કોઈ પણ ગ્રહની પીડા હોય, હનુમાનજી મહારાજના શરણમાં જવાથી તમામ પ્રકારના સંકટો, તમામ પ્રકારની પીડાઓ નિવૃત્ત થાય છે. રુદ્ર અવતાર છે હનુમાનજી મહારાજ, એકાદશ રુદ્ર કહેવાય છે અને એમાં આટલી શક્તિઓના દેવોના વરદાન છે. અને આ જ કારણસર હનુમાનજીની ભક્તિથી તમામ સિદ્ધિઓની પ્રાપ્તિ થાય છે. આજે બસ આટલું જ. કાલે ફરી મળીશું નવા વિષય નવી વાતો સાથે. કાલે મળીએ ત્યાં સુધી મને અર્થાત આશુતોષ આચાર્ય રજા આપશો. મળીએ ત્યાં સુધી મારા જય ભવાની.